સબજેલ છોટાઉદેપુર ખાતે આરોગ્ય વિભાગ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વખતો વખત સબજેલમાં સજા ભોગવી રહેલા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈઓની આરોગ્યની તપાસણી કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ધીરજ હોસ્પિટલ વડોદરાના સહયોગથી સબ જેલ છોટાઉદેપુર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યું હતું, જેમાં ધીરજ હોસ્પિટલના ફિઝિશિયન, આંખ, નાક, કાન, ગળા, ઓર્થોપેડિક વગેરે રોગોના નિષ્ણાંત તબીબો ઉપસ્થિત રહી જેલમાં સજા ભોગવી રહેલા 150થી વધુ કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈઓની આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર સબ જેલ અધિક્ષક જે.આર. સામળ, સુબેદાર જયરામભાઈ, જિલ્લા TB coordinator Valsinghbhai Rathwa, TB supervisor Manharbhai Vankar, laboratory supervisor Pareshbhai Vaid, જિલ્લા આરોગ્ય તેમજ જેલ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સબ જેલ અધિક્ષક જે.આર. સામળ, જિલ્લા ક્ષય કેન્દ્રના ટીબી જિલ્લા કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે સબજેલ છોટાઉદેપુર ખાતે જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર અને ધીરજ હોસ્પિટલના સહયોગથી એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બંદીવાન કેદીઓને તજજ્ઞોની ટીમ કે જે ઓર્થોપેડિક સર્જન, આંખના સર્જન, નાક કાન ગળાના સર્જન, મેડિસિન ફિઝિશિયન વગેરેની ટીમ દ્વારા જરૂરી તપાસ અને સારવાર આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.
બોલો.
આજ રોજ છોટાઉદેપુર સબજેલ ખાતે જિલ્લા આરોગ્ય વિભાગ તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધીરજ હોસ્પિટલના આંખ, કાન, ગળાના ઓર્થોપેડિક ફિઝિશિયન તેમજ તજજ્ઞો દ્વારા બંદીવાન કેદીઓની તપાસ અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે.